નમસ્કાર મિત્રો, ક્રિયા વિશેષણ ધોરણ 10ના વિદ્યાર્થીને ખૂબ મૂંઝવતો આ વ્યાકરણનો ટોપિક છે. મુખ્ય ત્રણ, આમ તો પાંચ પ્રકારો છે, પણ મુખ્ય ત્રણ પ્રકારો આપણે જોઈએ. સ્થળવાચક, તો કે ક્રિયાનું સ્થાન બતાવ્યું હોય, સ્થાનના સંદર્ભમાં વિશેષતા હોય. વિમલ બગીચામાં ફરવા જાય છે, તો ફરવા જાય છે એ શું છે? ક્રિયાપદ છે, ક્રિયા છે. હવે ક્રિયાનું વિશેષણ શું? તો કે ક્યાં ફરવા જાય છે? તો કે બગીચામાં ફરવા જાય છે. ક્રિયાને પ્રશ્ન પૂછવામાં આવે ક્યાં, તો સ્થાન મળે. તો આ થઈ ગયું સ્થળવાચક, સ્થાનવાચક. સમયવાચક, વિમલ સવારમાં ફરવા જાય છે. ફરવા જાય છે ક્રિયા છે, આને પ્રશ્ન પૂછો ક્યારે જાય છે. જો આ વાક્યમાં ક્યાં નો પૂછી શકો, વિમલ સવારમાં ફરવા જાય છે તો ક્યાં ફરવા જાય છે એવું આપણે પૂછવાનું નથી. વિમલ સવારમાં ફરવા જાય છે, ક્યારે ફરવા જાય છે? તો અહીંયા ક્યારે એવો પ્રશ્ન પૂછો એટલે સવારમાં જવાબ આવે, જે સમયના સંદર્ભમાં આવે છે. રીતિવાચક, વિમલ ઝડપથી ઊભો થઈ જાય છે. થઈ જાય છે એ શું છે? ક્રિયા છે. અને શું પૂછાય? કેવી રીતે ઊભો થઈ જાય છે? તો કે ઝડપથી, એનો જવાબ આવ્યો. તો કેવી રીતે, તો રીતિવાચક ક્રિયા વિશેષણ થાય છે.